Preview. Preview.
ડીસા નગરપાલિકા દ્વારા જુનાડીસા પાસે ઘનકચરાના નિકાલ મામલે ફરી એકવાર વિવાદ શરૂ થયો છે. તંત્રએ જુનાડીસા પાસે નાયબ કલેક્ટર દ્વારા જમીન ફાળવવા માટે કાર્યવાહી થતાં ગ્રામજનોએ વિરોધ દર્શાવ્યો છે. ડીસા નગરપાલિકા જુનાડીસા પાસે વર્ષ 2003થી ડમ્પિંગ સાઇટ બનાવી ઘનકચરાનો નિકાલ કરે છે. અહીં ડીસા શહેરનો તમામ કચરો લાવીને ઠાલવવામાં આવે છે, પરંતુ ઘનકચરાની ડમ્પિંગ સાઇટને લઈ આજુબાજુમાં રોગચાળો ફેલાતો હોવાથી જૂના ડીસાના લોકોએ આ મામલે ગુજરાત હાઈકોર્ટ અને નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દિલ્હીમાં ફરિયાદ કરી હતી, જેમાં નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલે જાન્યુઆરી 2024માં ઘનકચરાની જગ્યા માત્ર 2 મહિનામાં ખાલી કરી અન્ય જગ્યાએ આ ઘનકચરા સાઇટને સ્થળાંતર કરવા હુકમ કર્યો છે. જેના માટે ડીસા નાયબ કલેક્ટરને હવે કચરાના નિકાલ માટે નવીન જગ્યા શોધવાનું શરૂ કર્યું છે. તેમજ ડીસા શહેર અને ડીસા તાલુકામાં કેટલીય સરકારી પડતર જમીનો હોવા છતાં નાયબ કલેક્ટર દ્વારા જુનાડીસા ગામની જ જમીન ફાળવવા માટે પ્રયાસો હાથ ધરાયા છે. તેના વિરોધમાં આજે જુનાડીસા ખાતે ગામના આગેવાનો, યુવાનો અને વડીલોની સભા યોજાઈ હતી, જેમાં તમામ લોકોએ સાથે મળી જુનાડીસા ગામની એક પણ સર્વે નંબરમાં કોઈપણ પ્રકારની જમીન ઘનકચરાની ડમ્પિંગ સાઇટ માટે ન ફાળવવા મુદ્દે ચર્ચા કરી હતી અને તમામ લોકોએ સાથે મળી આ મામલે વિરોધ દર્શાવ્યો હતો. આ બાબતે ગામના પૂર્વ સરપંચ બબાભાઈ દેસાઈ અને આગેવાન પસાભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું કે ડીસા નગરપાલિકા વિસ્તારમાં સરકારી જમીન ખૂબ જ પડી હોવા છતાં પણ અમારા જૂના ડીસા ગામમાં જ જમીન ફાળવવા માટે નાયબ કલેક્ટરે દરખાસ્ત કરી છે. ત્યારે આજે અમે જૂના ડીસા ગામના તમામ આગેવાનો અને લોકોએ ભેગા થઈ આ મામલે વિરોધ દર્શાવ્યો છે અને કોઈ પણ ભોગે જૂના ડીસામાં ઘનકચરાના ડમ્પિંગ સાઇટ માટે જમીન ફાળવવામાં નહીં દઈએ.
આજ રોજ જુનાડીસા મુકામે જૂના ડીસાની ગામ સભા રાખેલી. ગામના તમામ કુમના આગેવાનો ઉપસ્થિત રહેલા અને એ મિટિંગમાં મેન મુદ્દો ઘન કચરાનો જે છે એ માટે થયેલી. જૂના ડીસાની જમીનની અંદર ઘન કચરો જે બહારનો આવે છે એ સુપ્રીમ કોર્ટનો પણ એક આદેશ છે કે નગરપાલિકા, મહાનગરપાલિકા કે કોઈ પણ પંચાયત હોય એનો કચરાનો નિકાલ એ વિસ્તારમાં કરવો એવો સુપ્રીમનો આદેશ છે. તે છતાં પણ ડીસા નગરપાલિકાનો કચરો જૂના ડીસામાં ઠાલવવામાં આવે છે અને એ કચરાને અમે આગળ કેસ લડી અને ટૂંક સમયમાં એને ખાલી કરવાનો એવો આદેશ પણ થયેલો છે. તે છતાંય જૂના ડીસાની અંદર આ લોકોએ ફેરથી 15 એકર જેવી જમીન માગી છે, તો એક એવો નિયમ છે કે પંચાયતની મંજૂરી વગર, ગામની મંજૂરી વગર કોઈ પણ જમીન નીમ થતી નથી. તો અમે આજે એ વિષય ઉપર એક મિટિંગ બોલાવી અને ગામ ઠેરાવ કરવામાં આવ્યો કે આવી જમીન અમારી આવી રીતે બીજી કોઈ પણ જગ્યાએ ફાળવાય એ યોગ્ય નથી, કારણ કે સરકારી કામમાં લેવી હોય તો ગૌચર ફાળવાતું નથી અને બીજું ખરાબો લેવાય તો એ ફાળવવામાં આવે છે. તો આ તો સીધે સીધું ગૌચર ફાળવી દેવામાં આવે છે. તો આનો અમારો વિરોધ છે, સખત વિરોધ છે ગામનો. બસ આટલી મારી વિનંતી.